બાલ દોસ્તો, જો આ ચિત્રમાં એક પક્ષી છે.
હમ.
આ પક્ષીને તમે ઓળખો છો? બોલો તો, એનું નામ શું?
એ છે ને ધોળો ધોળો બગલો છે.
દાડો તારો બગલો.
બગલો બગલો.
બગલાભાઈ.
હમ.
તમે આ બગલાને ક્યારેય ક્યાંય જોયો છે ખરો?
હા, જોયો છે ને, તળાવના કિનારે હોય.
હા, સાચી વાત, એકદમ સાચી વાત.
હા, પાણી પાસે જોયો છે.
તમને લોકોને ખબર છે? હા, બગલો તળાવ કિનારે જ જોવા મળે.
હમ. હા.
બાલ દોસ્તો, આ કૂતરા જેવું પ્રાણી જોયું છે તમે ક્યારે?
હમ.
બોલો, એનું નામ શું?
હમ.
જેવું એની પૂંછડી તો જુદી છે.
કૂતર. આ તો આ તો શિયાળ છે ને, શિયાળ.
તો હા, હે ને, શિયાળ છે.
અરે વાહ, એટલે તમને લોકોને ખબર પડે છે કે કૂતરો કોને કહેવાય અને શિયાળ કોને કહેવાય.
હા, પડે છે ને.
દોસ્તો, આ શિયાળ વનવગડામાં રહેતું પ્રાણી છે.
હમ.
તો ચાલો આજે હું તમને શિયાળ અને બગલાની વાર્તા સંભળાવું.
હમ. હા, શિયાળ અને બગલો.
શિયાળ અને બગલો.
આપણે આ વાર્તાને બે નામ આપી શકાય, શિયાળ અને બગલો અથવા તો
હા હા.
હમ.
Jeva sathe teva.
Jeva સાથે તેવા.
Jeva સાથે તેવા.
એવું કેમ એ વાર્તા સાંભળ્યા પછી જ તમને ખબર પડશે, બરાબર ને?
હમ. હા,
કોણ?
સંભળાવું?
જલ્દી કોને.
એક હતું તળાવ. આ તળાવ કિનારે એક બગલા ભાઈ રહે. તળાવ પાસે એક વગડો હતો. વગડો એટલે સીમ, સીમાડો, બરાબર ને?
હમ. હમ. હા.
અને વગડામાં એક શિયાળ પણ રહે.
હમ.
તે પાણી પીવા રોજે રોજ આ તળાવ કિનારે આવે અને પછી બગલાભાઈ સાથે વાતો કરે.
હા.
હમ.
વાવ! કેમ છો બગલા ભાઈ?
મજામાં છું શિયાળભાઈ, આવો ને વાતો કરીએ.
આમ બંને જણા ભાઈબંધ થઈ ગયા. બગલાને શિયાળનું ઘર જોવાની ઈચ્છા હતી. તે શિયાળને રોજ કહે કે મને તમારે ઘેર એકવાર લઈ જાઓ ને. એક દિવસ શિયાળ કહે,
વાવ! બગલા ભાઈ, ચાલો આજે હું તમને મારું ઘર બતાવું અને સરસ મજાની ખીર ખવડાવું.
વાહ ભાઈ વાહ, ખીર ખવડાવું. આ સાંભળી બગલો તો રાજી રાજી થઈ ગયો અને શિયાળની સાથે એના ઘેર જવા નીકળ્યો. શિયાળ નીચે ચાલતું જાય અને બગલાભાઈ હવામાં ઉડતા જાય.
આ, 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 આ.
શિયાળ આગળ આગળ જાય, બગલો પાછળ પાછળ જાય. બગલો ઉડતો ઉડતો જાય, શિયાળ ભાઈ તો દોડતા જાય.
લ્યો, શિયાળનું ઘર આવી ગયું. બાલ દોસ્તો, શિયાળનું ઘર આપણા જેવું ના હોય, થોડી જાડીમાં બખોલ જેવું હોય એ શિયાળનું ઘર.
હમ બખોલ બખોલ.
હા, મોટી બખોલ હોય ને, શિયાળભાઈ એવી બખોલ મારે.
હા. હે.
ઘરે આવ્યા પછી શિયાળ બગલાને કહે,
બગલા ભાઈ, તમે અહીં જ ઉભા રહો, હું ઘરમાં જઈ ખીર લઈ આવું હો.
આમ કહી શિયાળ ખીર લઈને આવ્યું અને તાસક બગલા આગળ મૂકી અને પછી કે,
હમ.
બગલા ભાઈ, લો આ ખીર દૂધમાંથી બનાવી છે. આવો આપણે બે સાથે બેસીને સરસ રીતે જમીએ.
આમ કહી શિયાળ તો લાંબી જીભે ખીર ચાટવા લાગ્યું અને બગલાને તો લાંબી ચાંચ જ હતી અને તે ખીરમાં ડૂબતી જ નહોતી, એટલે તે ખીર ખાઈ જ ના શક્યું અને બધી ખીર શિયાળ જ ઝાપટી ગયું. શિયાળ ભાઈ ખીરના વખાણ કરે જાય અને ખાધે જાય.
બગલા ભાઈ, કેવી ખીર બની છે! વાહ ભાઈ વાહ, આ હા હા હા.
બગલો બચારો શું બોલે, તે તો ભૂખ્યા પેટે ઘેર ગયો પાછો. થોડા દિવસો વીતી ગયા. એક દિવસ બગલાએ શિયાળને જમવા માટે આમંત્રણ આપ્યું. શિયાળ કે,
બગલા ભાઈ, ખાવામાં શું બનાવશો?
આ સાંભળી અને બગલો કે,
શિયાળભાઈ, ખીર બનાવશું ખીર. તમને ખીર બહુ ભાવે છે નહીં?
આ સાંભળી શિયાળભાઈ તો રાજી રાજી થઈ ગયા. બીજે દિવસે બગલાને ઘેર જવા બંને જણા નીકળ્યા.
બગલો આગળ આગળ જાય, શિયાળ પાછળ પાછળ જાય. બગલો આગળ આગળ જાય, શિયાળ પાછળ પાછળ જાય.
બગલો ઘરમાં ગયો ને એક કૂંજો લઈ આવ્યો.
કુંજો.
એ કૂંજામાં ખીર ભરી હતી અને એ ખીર શિયાળભાઈ પાસે મૂકી અને કહે,
હમ હમ. શિયાળભાઈ, લ્યો આ ખીર ખાઓ.
શિયાળભાઈ ખીર ખાવા ગયા, પરંતુ કૂંજાનું મોં તો સાંકડું હતું, તેથી એનું મોં અંદર જ ના જાય. પછી ખીર શી રીતે ખાય? ને બગલાને તો લાંબી પાતળી ચાંચ હતી, એટલે તે ખીર ખાતું હતું અને બિચારું શિયાળ ભૂખ્યું રહી ગયું હતું. બધી ખીર બગલો ખાઈ ગયો. ધરાઈને ખાધા પછી બગલો કે,
શિયાળભાઈ, ખીર કેવી હતી? વાહ ભાઈ વાહ, મને તો બહુ મજા પડી ગઈ.
<laughs> આ સાંભળી શિયાળ ગુસ્સે થઈને બોલ્યું.
મને શી ખબર આવી રીતે અપમાન કરવાનું?
આ સાંભળી બગલો હસીને બોલ્યો,
<laughs> શિયાળભાઈ, એ તો Jeva ની સાથે teva બનવું પડે. જેવું તમે કર્યું એવું જ મેં કર્યું. આવું કરવાનું તમે જ મને શીખવ્યું.
ને સાંભળી પછી તો શિયાળ જતું રહ્યું. બાલ દોસ્તો, આ વાર્તા ગમી?
હા, ગમી ને?
<laughs> બાલ દોસ્તો, તમે શિયાળ જેવું ના કરતા. હા
હમ, નહીં કર્યું.
ના, એવું લુચ્ચો શિયાળ કહેવાય ને, લુચ્ચે નહીં કરવાનું.
હા, તમારી જોડે જે રમે એને રમાડજો અને બધા હળી મળીને ખાજો અને હળી મળીને રમજો.
હમ.
સમજ્યા?
હા.